એ એ પેટ્રોલ પતી ગયું લે માર તો લાગે. મેં ના પાડી હતી એટલે બાઈક કોઈને હાલશો નહીં. આજ મારે ધધેરવાનું આવ્યું, આજ પેટ્રોલ પતી ગયું, રસ્તા વચ્ચે રહી ગયો. હું શું કરવાનું? હાશ હે ભગવાન, શું કરું? સતો નહીં ને આ બાજુ. જિંદગી પહેલી વાર ચોરી કરી, કદી ચોરી કરી નહીં, પણ આ પેલો ભોડાળ
આ પેલો કાળ મોઢો શું કરે લે? ચતુરજી,
અને આ ભાડી જ નહીં જોવો યાર. હા
તો જીયા
શું નહીં યાર, થોડું કામ હતું તે જ્યો તું. બોલો.
તમારે ટોકો ખો ચમ ખુલો દે
હા તો ફીટ ફીટ કરતો તો હું જતો બહાર હગા નહીં.
તે વચ્ચે બસ નીકળ્યા તા મને લેતા જો ઘેર સુધી.
હવે ઘર હવે ચૌદ લોકોની આશા રાખશો. હું એમ કઉ છું, હવે લાવો એક ના હોય તો
પણ લાવીશું લાવીશું પેલો કપા વેકા પછી.
બસ ચાલો ભાઈ, મોહરમ જ્યાં પછી લાવશો.
હા રવા વપરાવાના પાછા ઘેર તો લઈ જો.
હવે હું તમાર જેવું કોણ થાય એમાં? અને આ બાઈક કનું? હા આ બાઈક
હા એ બાઈક
તો જો રસ્તા વચ્ચે વચ્ચે મેલ્યો,
એ પેલા ભગા જાડિયાનું છે.
પેલો ફરેલો રહ્યો રહ્યો ને.
ઓહો ઓહો, પણ ચાલુ તો કરો. આ બાઈક રસ્તા વચ્ચે વચ્ચે મૂકીને લઈ જઈ તો લઈ જાય તો કોક ચોરી જાય તો.
હે હવે અત્યારે ચોરોનો વિશ્વાસ ના રખાય.
એટલે અત્યારે તો ઘરકા ભેજી લંકા થાય એવું છે.
વાત સાચી. મીત ચોરી કરીએ પક્કાનું કેવા.
ભગાભા ભગાભા તો જી આયા
હા ભાઈ, ખેતરે જ હતો.
તે ચે બાજુ જો હતી હાલ?
હા, હવે જઈને આવો ચો જશો? હવે ઘેર જશું.
તમે લેતા જો હો.
ઘેર આવું હે?
ઓહો,
ઘેર તો લઈ જવું, પણ હવે ચો ગઈ આટલી હવે ઉંમર થઈ, બરોબર? તો હવે પોતાનું વસાઈ દો.
કાળુજી,
હમ
હું કહું, બેજો બેજો.
હા, આ ઘોડો જબ્બર લાયો. હા
હવે આટલી ઉંમર થઈ તમારે તો હવે તમે વસાઈ દો.
હા,
હવે
હવે વસાવ પણ આમ તો હેડવાનું, આમ હેડવાનું તો તાકાત આવે યાર. મારે તો હેડવાની પ્રેક્ટિસ છે આમ તો.
તાકાત છે, પણ હવે આખી જિંદગી હવે તમે ગહારા કર્યા
જો આ શરીર કેવું મારું હેડીએ તો આમ
એ બરોબર, સાચી વાત, પણ પૈસા શું કરવાના? ચો ઉપર લઈને જવાના તમે કહો.
પૈસા તો ઉપર લઈને જોઈ જવા નહીં પણ.
હા તો એક આદું વસાઈ દો.
હા, લેતા તો લેતા તો.
હા ભાઈ, અત્યારે તો હું લઈ જઉં, પણ લાવી દો તો સારું આમ.
હા, તો લાવી દી હળો. આમ તો આમ હેડીએ ને તો જો આ શરીર કેવું હો.
એ સારું હેડો.
તમે આમ ખરેખર બાઈક લાવ્યા પછી શરીર જાડું બનાવી દીધું હો.
હા ભાઈ, એ તો શું કરવાનું, તો આપો તાર હવે ચાર દાડા જીવવાનું તાન હવે.
તમારે શરીર ઉતારવું હોય ને તો મારે જેવું હેડવાન કરો.
ના ભાઈ, મારે તો જે હે બરોબર.
હા, તો જવા દે હળો તાન. ધીમે ધીમે જવા દેજો. હું તો પહેલી વાર બે હું બાઈકમાં વાળું.
એ હા હા, વાંધો નહીં.
ઓહો, મને તો બીક લાગે આ ઘોડા ઉપર તો.
એ બોપા વયાજી,
બોલો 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 મંગાજી.
દૂધની થેલી લેતો હજે.
દૂધની ઠેલી તો હાલ ના મળે, તમારે પેલું આગળના પંદરસો જમા કરાવો પેલા.
એટલે આ કાળિયા પણ હું તમે તો મસો ચતુરજી.
કોઈ નહીં, કોઈ નહીં.
કાળિયા તારા મીચી હતા બાચી રાખે નહીં હાલ દેતો ભાઈ ના.
પેલા આ વાત સાચી વાત મંગાજી, પેલા મેં બહુ આલી, હવે મારે બધું ગલ્લામાં માલ સામાન ખૂટે, પેલા પંદરસો જમા કરાવો પછી આલું.
એટલે મારે ચા મેલ્યું છે પણ દૂધની થેલી લાગ તું યાર.
ના હવે ના મળી, પેલા આગળના જમા કરાવો,
તું દૂધની થેલી લેતો ને ચા.
પેલા આગળના જમા કરાવો તો જ મળશે મંગાજી, હવે દૂધની ઠેલી ના મળે.
મંગાજી, હો મંગાજી, તમારી આટલી ઇજ્જત નહીં. હે, ઢોકળી પાણી લઈને મરીને જો એના કરતા.
ચતુરજી, આમ તો દૂધના પૈસા મારા હાલવા હતા બરોબર, પણ હવે તમે હાલશો,
હા, વેજી વેજી હું ના હાલું?
હાલવા પડશે.
હાલો તમે, હું ના હાલું ભાઈ.
આ ઓળખો કોણ મંગાજી, હાલવા પડશે તમારે.
મંગાજી હોય તો પછી ગમે તે.
આ જુઓ તમે
એટલે આ સારું
બોલો હું કરો, હાલવા છે હવે?
બોલો મંગાજી, શું કરવાનું હોય? લેવાનું દૂધ?
તું શાંતિ રાખ ને કાળિયા.
મંગાજી કશો હતો નહીં. હે ભૂપા કાઢ્યા વાત તો હે.
બોલો બોલો ચતુરભા,
તમારા પૈસા હાલવા કે પછી હું આ જવા દો પેલા ગામમાં બતાવું.
હા, હું હું હાલ દઉં બધા પૈસા, તારા બધા પૈસા વાળી ચોરી જે હોય ને બધા હાલ દઉં હું. કાઢ્યા મેં
બોલો બોલો બોલો.
આ તારે દૂધની ઢેલીના પૈસા હાલો.
બુદ્ધિ થેલી ના હાલ દે ને આગળનું જે બિલ હોય એ બધા પૈસા હું હાલ દે તને, બરોબર?
હમ હા તે લાવો પેલા પૈ આલુ.
હું અને હાલ ના અડધા રાખ, અડધા પછી હું તને પહોંચાડું અડધા કલાક પછી.
હા
કાળિયા દૂધની ઢેલી લેતા માથું ફાટી રહ્યું મારું ચા વગર તો.
એ હાકો હાકો ભાઈ, દૂધી એલી લાવું. એક દાડો હાલે એમાં તો કેટલી ગરમી કરી જ હોય બાપ.
તને પૈસા મળી જાય ને તારા તારા પૈસા મતલબ રાખવાનો તારો, બરોબર?
હા લો, હા હા હેડો.
બેસજો હવે.
જવા દો ઘેર હવે, હેડો ઘેર મૂકવા ઉપર છે મારા ઢેરે.
તમે કઈ મેળવા આવું આટલું.
મંગાબા, શું થયું?
અલ્યા, બાઈક બંધ થઈ ગયું છે, શું કરું?
શેમ બંધ થઈ ગયું?
ઉભો જોઈએ. હારું
પેટ્રોલ તો નહીં પતી ગયું ને? હા, મારું ધોતિયું ભરાઈ ગયું. આ પહેલી વાર બેઠો એમાં ઘોડામાં તો.
હારું, પેટ્રોલ પતી ગયું લાગે. હારે બાઈક હારું એવરેજ હાલતી નહીં, શું કરવાનું?
એવરેજ નહીં હાલતી કે પેટ્રોલ પતી ગયું?
પેટ્રોલ જ પતી ગયું લાગે.
જુઓ જુઓ, પતી ગયું લાગે પેટ્રોલ જ.
હમણાં જ પુરાયો પાંચસો રૂપિયાનું યાર.
તમે એવરેજ ની વાતો કરશો ને, પેટ્રોલ જ પતી ગયું લાગે.
પેટ્રોલ નહીં. આ છોકરા શું કરવાનું કો? આ લઈ લઈને જતા રહી, પેટ્રોલ પેટ્રોલ પુરાવતા નહીં.
મારી હેડતી ગાડી બરોબર હતી, મને તો હેડવા દે.
હવે આટલા બધી આ નવા હેઠી કરવાની.
હા હા, હું તો જવા દે મને તો.
આ જોજે, આ મોજ જોજો. મારા હવે ધકેલવું પડશે એકલા ને. આ બુંદિયાળો બેઠ્યો કાઢ્યો અને મારે પેટ્રોલ પતી ગયું, ખોટો એને બિહાર્યો.
ભાઈ ચતુરજી ભાઈ,
આઈ ગયા ઘેર.
સારું ચતુરજી, જો તા સાચું નો કે
હે મંગાજી, લાવો મોબાઈલ, તો વિડીયો ડિલીટ મારો કે મારો
મારો ગમે તેટલા પાસવર્ડ મળે તો નહીં મળે તમને.
વિડીયો ડિલીટ મારી દો. કહું કેમ આમ કરો?
ના, એ વિડીયો ડિલીટ એ તો મારો ને ખજાનો કહેવાય હવે એ તો.
આવા આવા આરામના પૈસા લેશો નહીં, આરામનું લેશો નહીં.
એ વિડીયો ડિલીટ એ થાય ને, તમે મને ખબર મારા બા વિચારતા હોય ને તે બધું વાત ભૂલી જજો, કારણ કે હું પાછળ બેઠો બાઇકમાં એટલે એ વિડીયો એ ભાઈને મોકલ્યો ને મેં, તે હાથમાં નહીં આવે. તમે મારશો તો વિડીયો તરત વાયરલ થઈ જાય અને ગામમાં તમારે આબરૂ જાય અલગથી.
આવું કરશો નહીં મંગાજી, આવું કરશો નહીં.
પણ બે તો તમે ચોડ્યું, મેં થોડું ચોડ્યું.
સારું તાન જો તાર.
હું એ ચા મેલી પીવું હો.
મારું હારું જબ્બર ફસવાનો, હું જબ્બર ફસવાનો. મારું હાલ પથરા નેચે ઓગળી આવી, હવે કાઢું છે રીતે? હું તો જબ્બર ફસવાનો હું. આ વિડીયો શું કરવાનું અને હું કરાવશ? જબ્બર ફસવાનો હું. કોક કરીને તો અમારા વિડીયો ડિલીટ મરાવવો જ પડશે.
કલાક ના આવે એટલે વધારે તો ટાઈમ લાગે.
નવા મંગાજી વખો લાવશે મારો.
વીડિયો.
કોક કરીને ડિલીટ કરવું પડશે, વિડીયો કરાવવું પડશે ને ચોરી કરી મને બહુ કાઠી પડશે. ભલે વળતું નહીં.
ચતુરજી.